વડોદરામાં માત્ર એકસો પચાસ રૂપિયા માટે ત્રણ શખ્સોએ યુવકને પકડીને છરીના ઘા ઝીંક્યા. વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેમ માત્ર એકસો પચાસ રૂપિયાની સામાન્ય લેતી દેતીના વિવાદમાં એક યુવક પર ઘાતક હુમલો કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. શહેરના મધ્યમ સ્તરીય વિસ્તારમાં બનેલી આ ઘટનામાં ત્રણ શખ્સોએ ભેગા મળીને એક યુવકને નિશાન બનાવ્યો હતો. હુમલાખોરોએ ભરી બજારે યુવક સાથે ઉગ્ર બોલાચાલી કર્યા બાદ મામલો બીચકતા વાત ખૂની ખેલ સુધી પહોંચી હતી. સ્થાનિક લોકો કશું સમજે તે પહેલા જ આરોપીઓએ હિંસક સ્વરૂપ ધારણ કરી લીધું, યુવકને લોહીલુહાણ કરી દીધો હતો. આ ઘટનાની કંપારી છૂટી જાય તેવી વિગતે છે કે ત્રણ હુમલાખોરોએ પૂર્વાયોજિત કાવતરાની જેમ હુમલો કર્યો હતો, જેમાંથી બે શખ્સોએ યુવકને મજબૂતીથી પકડી રાખ્યો હતો, જ્યારે ત્રીજા શખ્સે અત્યંત ક્રૂરતાપૂર્વક ચાકુના ઉપરા છપરી ઘા ઝીકી દીધા હતા. ગંભીર રીતે ઘાયલ થયેલો યુવક રસ્તા પર જ ઢળી પડ્યો હતો અને તેની હાલત અત્યંત નાજુક જણાતા તેને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તબીબોના જણાવ્યા અનુસાર છરીના ઘા ઊંડા હોવાથી યુવકની સ્થિતિ અત્યારે ચિંતાજનક છે. બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે આ મામલે ત્રણેય અજાણ્યા શખ્સો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તેમની ધરપકડ કરવા માટે વિવિધ ટીમો બનાવી છે. સામાન્ય રકમ માટે આ પ્રકારે આડેધડ શસ્ત્રો ઉલાળવાની ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં ભારે ફફડાટ અને રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ અત્યારે આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ કરી રહી છે, જેથી ફરાર થઈ ગયેલા ત્રણેય હુમલાખોરોને વહેલી તકે જેલના સળિયા પાછળ ધકેલી શકાય.
મનીષભાઈ કોયાના મારવાડી,
મનીષભાઈ મારવાડી. અને ક્યાં રહેવાનું તમારે?
અમરકૃપા સેવા મંદિર મંદિરની સામે.
અમર કૃપા સોસાયટી, સાંઈબાબાના મંદિરની સામે. ઓકે. અને રાત્રે કેટલા વાગે બનાવ બન્યો?
દસ સાડા દસની આજુબાજુ
સાડા દસ.
સાડા દસ વાગે.
બનાવ બન્યો કે કાલે પરમ દાડે મને બોલાબોલી થઈ ગઈ એમની જોડે, દોઢસો.
હમ. હમ. હમ.
પછી આજે રાતે મને આ ઘરની એક જણ સામે મંદિર પાસે સાહેબોને બોલાયો મને પ્રેમથી, એ પ્રેમથી બોલાયો, મને ડાયરેક્ટ ચક્કુ મારી દીધી અંદર.
હમ. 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 ક્યાં આગળ વાગ્યું છે તમને?
આ અહીંયા આગળ છે.
હાથમાં અને?
પેટે.
બરાબર. જેમને હુમલો કર્યો છે એમનું નામ કે એવું કંઈક તમને ખબર છે?
નામ નથી ખબર.
એમનું નામ નહીં યાદ.
નામ નથી ખબર તમને?
હા, ટોટલ
કેટલા જણા હતા એવું કંઈ?
ચાર જણ
ચાર જણા હતા.
ચાર જણા હતા. અને કેવી રીતના આવ્યા હતા, શું છે એવું કંઈ?
એ તો કંઈક રિક્ષા કે કઈ મંદિર બાજુથી
ચાલતા જઈને આયા મંદિરથી.
હા.
ચાલતા આવ્યા
પછી આવીને કીધું કે મનીષ અહીંયા આય કે કામ છે એમ.
હમ. હમ.
એવું.
બોલાય અને આમ હાથ આમ કરીને છેલ્લે ચક્કુ નાખી દીધી સીધી.